વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ ખાતે દેશનું સૌથી ઊંચું ઉમિયા માતાજીનું પાંચસો ચાર ફૂટ ઊંચું મંદિર આશરે ત્રણ હજાર કરોડના ખર્ચે બનશે, જેને લઈને કડવા પાટીદાર સમાજ દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં આવતા ઉમિયા માતાજીના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ ઉમિયા માતાજીના રથનું બોટાદ શહેરમાં આગમન થયું. બોટાદ શહેરના મુખ્ય માર્ગ પર ભવ્ય રીતે ઉમિયા માતાજીનો રથ રાજમાર્ગ પર ફર્યો. આ સમયે લેઉવા પટેલ સમાજ દ્વારા પણ ઉમિયા માતાજીના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બોટાદ શહેરના મુખ્ય માર્ગ પર નીકળેલ રથની સાથે જ ડીજે અને ઢોલ નગારા સાથે તિરંગા થીમ પર કેસરી, સફેદ અને લીલા રંગના સાફા સાથે પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા. આ સાથે ખૂબ મોટી સંખ્યામાં બાઇક પર સવાર લોકો તો અનેક લોકો કાર સાથે રેલીમાં જોડાયા હતા અને મહિલા સહિત બાળકો અલગ ટ્રેક્ટરોમાં પણ જોવા મળ્યા હતા. તેમજ ટ્રેક્ટરમાં માતાજી તેમજ અલગ અલગ ભગવાનના વેશ સાથેના બાળકો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા. મુખ્ય માર્ગ પર નીકળેલા ઉમિયા માતાજીના રથ સમયે વાતાવરણમાં પણ ભક્તિભાવ જોવા મળ્યો હતો. આજના ઉમિયા માતાજીના રથ પરિભ્રમણ સમયે અલગ અલગ સમાજના લોકો દ્વારા પણ ઉમિયા માતાજીના રથનું પુષ્પવર્ષા અને ફુલહાર કરી અને રથ સાથે આવેલા આગેવાનોનું ફુલહાર પાઘડીઓ પહેરાવીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ તકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી સૌરભ પટેલ પણ રેલીમાં ખાસ જોડાયા હતા.
આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં વિશ્વ ઉમિયા ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે કે જ્યાં વિશ્વના સૌથી ઊંચામાં ઊંચા જગતજનની ઉમિયાના સનાતન ધર્મના પ્રતીક રૂપે જે મંદિરનું નિર્માણ અત્યારે ગતિપૂર્વક ચાલી રહ્યું છે, ત્યારે મા ઉમિયાની આસ્થા સમગ્ર વિશ્વભરમાં ઉજાગર થાય અને એના ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાં દિવ્ય રથનું પરિભ્રમણ થઈ રહ્યું છે. છેલ્લા દસેક દિવસથી બોટાદ જિલ્લાના આજુબાજુના ગામની અંદર દિવ્ય રથનું પરિભ્રમણ જે થઈ રહ્યું છે અને આજે આ રથ પરિભ્રમણ આજે બોટાદની અંદર એના વિવિધ માર્ગો ઉપર ફર્યો છે. અંદાજે કહી શકાય કે લગભગ પાંચેક હજાર જેટલી કાર, બાઇક અને બે એક હજાર જેટલી કાર સાથે અને રેલીમાં ઓછામાં ઓછા લગભગ વીસેક હજાર લોકોની, સર્વધર્મના લોકોની, સર્વ જ્ઞાતિના લોકોની આજે મહારેલી થઈ, મહારથયાત્રા થઈ અને અંતે જે પ્રમાણે એક સભાનું આયોજન થયું કે જેની અંદર મા ઉમિયાના મંદિરનું નિર્માણ શા માટે, સર્વ ધર્મને સાથે રાખીને જગતજનની મા ઉમિયાના મંદિરના નિર્માણ થકી એક સામાજિક શક્તિનું નિર્માણ કેવી રીતે કરી શકાય તે માટે આ રથનું જે પરિભ્રમણ થયું છે કે જેની અંદર સનાતન ધર્મના પ્રતીક રૂપે દરેક જ્ઞાતિના દરેક બંધુઓને, દરેક પરિવારોને એક કડીમાં જોડવા માટેનો આજે રથના પરિભ્રમણના માધ્યમથી જે પ્રયોગ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને કર્યો છે એને સમગ્ર લોકોએ એને ખૂબ ખૂબ આવકાર આપ્યો છે. એમ કહી શકાય કે એકતાનો જે સંદેશ છે, સનાતન ધર્મના પરિવારોમાં એકતાનો સંદેશ લઈને આ દિવ્ય રથનું જે પરિભ્રમણ થઈ રહ્યું છે કે જેની અંદર સનાતનના દરેક વર્ગના લોકો આમાં જોડાયા અને આટલી મહાન રેલીની અંદર અને મોટી સંખ્યાની અંદર સભામાં ઉપસ્થિત રહી અને એમને જે પ્રમાણે એક આસ્થા વ્યક્ત કરી છે એ પ્રમાણે મને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર બોટાદ જિલ્લાની અંદર, બોટાદ શહેરની અંદર તમામ સનાતનના તમામ વર્ગના લોકો સંપીને તો રહેશે જ, પરંતુ આગામી દિવસોમાં એમની એકતાનો સંદેશ પણ સામાજિક રીતે, રાજકીય રીતે અને સનાતન ધર્મને ઉજાગર કરવાના રૂપે પણ એ આપતા રહેશે એવા વિશ્વાસ સાથે આખો કાર્યક્રમ થયો છે. મને ગૌરવ છે કે આ કાર્યક્રમની અંદર સંગઠનના અમારા ચેરમેનભાઈ શ્રી ડીએન ગોલ અને બોટાદ જિલ્લા સંગઠનના ચેરમેનભાઈ શ્રી શંકરભાઈ ધોળુ, દિલીપભાઈ અને તમામ શિક્ષકોને એમની આખી સમગ્ર ટીમ કે જેમણે આ દસ દિવસ સુધી જે ખૂબ મહેનત કરી અને જે પ્રમાણે રથનું પરિભ્રમણ કરીને સમગ્ર જિલ્લાની અંદર એક એકતાનો જે ભાવ ઊભો કર્યો છે એના માટે બધા જ મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મને ગૌરવ છે કે આ તબક્કે મારી સાથે પૂર્વ મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ પણ, કે જેઓ બોટાદ જિલ્લામાંથી જ આ જ સીટ ઉપરથી વિધાનસભામાં ચૂંટાયા હતા, એ પણ આજે સમાજને જ્યારે એક કરવાની વાત છે ત્યારે એ પણ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે, એટલે એમનો પણ હું વિશેષ આભાર માનું છું. સંસ્થાના અનેક ટ્રસ્ટીઓ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, એ તમામ ટ્રસ્ટીઓશ્રીઓનો પણ આજે હું આભાર માનું છું. જય હિન્દ, જય ઉમિયા.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો તો પહેલાં આભાર માનું કે બોટાદ જિલ્લાના નાગરિકોને આજે માતાજીના દર્શન કરવાનો તક મળી. છેલ્લા આઠ દસ દિવસથી ગામડાઓની અંદર ફરી અને બધા જ સમાજના બધા જ લોકોને આનો લાભ આપ્યો. વર્ષોથી આરબી પટેલ અને ડીએન ગોરના આખા બધા ટ્રસ્ટીઓ ખૂબ મહેનત કરે છે. વિશ્વ ઉમિયા માતાજીનું સૌથી મોટું મંદિર આજે બનવા જઈ રહ્યું છે અને એના લાભાર્થે બધાને અહીંયા લાભ આપ્યો છે. આજે દરેક નાગરિકો હજારોની સંખ્યાની અંદર અહીંયા આજે ઉપસ્થિત થયા, મોટી રેલીની અંદર ભાગ લીધો. બાઇકો અને ગાડીઓની રેલી ન જોઈ હોય ઘણા વર્ષોથી એવી બોટાદમાં આજે જોવા મળી અને આ ઉત્સાહ જ બતાડે છે આપણને કે લોકો એક સાથે બોટાદની અંદર સારા કામની અંદર કઈ રીતથી જોડાય છે એ આજે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. અને મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં બોટાદ જિલ્લાના વિકાસ માટે કડવા પાટીદાર સમાજ દરેક સમાજને જોડે લઈને વિકાસની અંદર આગળ વધશે એવો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે.
Bodhabhai Shekhaliya, Divyang News, Botad.